તો મિત્રો અત્યારે એને પ્રાગ મેલે આવ્યા હતા, પણ એને બંધ છે. મિત્રો આવી ગયા છે તળેટીમાં. જો મિત્રો આવી કઈક ભીડ છે તળેટીમાં. સિટીનું લોકેશન જો ઉપરથી પહોંચી ગયા છે ભુજની અંદર. અને મિત્રો એને ભુજનો નજારો કઈ. હેલો ટુ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં છો ને બધાને જય માતાજી. તો મિત્રો આપણે જવાનું છે આશાપુરા ને જોઈ લો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો બ્લેક રાણી નથી લઈ જવાનું, જો કુલદીપભાઈ આવી ગયા છે અને વિકાસભાઈ. જો કાજલને મૂકીને છે ને મારે જવાનું છે આશાપુરા. કેમ થશે, મજા આવશે ને? હે નહીં મજા આવે? જો અમારા પ્રિન્સભાઈ જો અત્યારે ભાગ ખાય છે. પ્રિન્સભાઈ આવજો, રામ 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 કરો. હાલો જો પ્રિન્સના મમ્મીને અને પ્રિન્સને મૂકીને મિત્રો જવાનું છે. અને મિત્રો બાઇકની સફર આપણે કરવાની છે, બાઇક લઈને જવાનું છે. તો ચાલો મિત્રો રસ્તામાં મળી, બાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે માળિયા. જો એક્સેસની અંદર છે ને આપણે એને બાંધવાની છે ધજા, કેમ કે ધજા વગર એને આપણું એક્સેસ અત્યારે સારું નથી લાગતું. આશાપુરા છે એટલે મિત્રો ધજા તો બાંધવી જ જોઈએ. જો મિત્રો બધા ભાઈઓ ધજા બાંધવા માટે રોકાયેલા છે, તમે જોઈ શકો છો. જવીભાઈના વાળ જો, માવા વગર નો હાલે ઓ ભાઈ,
માવા વગર નો હાલે ઓ ભાઈ, ફૂલ બાકા ચીકી.
મિત્રો બાકા જીકી બોલાવાની છે, હજી તો અડધે પગ્યા છે, હજી આપણે હેને પૂરા પગી તમને હેને ઠેઠ સુધી વ્લોગ દેખાડવાના છે. ચાલો મિત્રો ધજા બાંધી લઈ. ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ ભુજને. મિત્રો જો આ કેમ્પ છે, અહીંયા આપણે હેને આરામ કરવાનો છે. અને સામે મિત્રો હેને રામાયણ ચાલુ છે જો મિત્રો. તો ચાલો મિત્રો આરામ કરી લઈને હેને સવારે આપણે નીકળવાનું છે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સવારના 6 અને તમારા ભાઈ હેને ઉઠી ગયો છે ને જો ઉઠતાની પોરમાં જો નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. શું કે કુલદીપભાઈ
નાસ્તો
નાસ્તો કર્યો? જો કુલદીપભાઈ થોડાક થાકી ગયા છે, કેમ કે હેને થોડીક ગાડી ભાઈએ થોડીક વધારે હાંકી છે. ને જો આ બધા નાસ્તો કરી દીધો છે ચાલુ. નાસ્તામાં છે ચા, સૂકી ભાજી અને ગાંઠિયા. તો ચાલો મિત્રો નાસ્તો કરી લઈને પછી આપણે એને ભુજની અંદર આપણે રખડવાનું છે. નાસ્તો કરી લીધો છે, નીકળી ગયા છીએ. અત્યારે પહોંચ્યા છીએ માધાપર. જોઈ શકો છો જો બધા ભાઈ બધું મિત્રો નીકળી ગયા છે હોન્ડા લઈને. જો રવિભાઈ કરે છે ડ્રાઇવિંગ, આવડતું નથી તોય દઈ દીધું છે, કેમ કે હેને 232 કિલોમીટર મેં હાંક્યું હતું કાલે એક ધારું, એટલે હેને થોડીક હાંકું દુખે, એટલે મેં કીધું રવિભાઈને કીધું તમે હાંકી લો. જો મિત્રો આવું છે ભાઈ. પોગી ગયા છીએ ભુજની અંદર અને મિત્રો હેને ભુજનો નજારો કાંઈ જોયા લાયક છે, કાંઈ નો ઘટે. જો મિત્રો અત્યારે એને પબ્લિક હાલ્યું જાય છે. જો સવારની પોર થઈ ગઈ છે ને મિત્રો અત્યારે વાગ્યા છે 7 અને અહીંનો નજારો મસ્ત મજાનો નજારો છે ને આમ જો મસ્ત મજાનું ટાઢું વાતાવરણ છે અત્યારમાં, ઠંડક ફૂલ છે. જો મિત્રો સાયકલ લઈને પણ જો મિત્રો ભક્તો જાય છે માતાના. અને મિત્રો આપણે એક્સેસ લઈને જાય છે. તો ભુજમાં સર્કલ જો પૃથ્વી સર્કલ, ઓ ભાઈ કાંઈ નો ઘટે. જો તો મિત્રો હેને અત્યારે પ્રાગ થયું. તો મિત્રો અત્યારે હેને પ્રાગ મેલે આવ્યા હતા, પણ હેને બંધ છે. 9 વાગ્યે ખુલવાનો છે ને એટલે હવે આપણે બીજા મંદિરે જવાનું છે. કયા મંદિરે જવાનું તો મને નથી ખબર, પણ તમે વ્લોગમાં રહેશો ને તમને ખબર પડી જશે. જો મિત્રો કહેવાય છે દરબારગઢ કહેવાય છે આને. હાલો રવિભાઈ જવા દો આગળ. જો મિત્રો બધા હોન્ડા અંદર નાખી દીધા, પણ કોઈને ખબર નથી કે 9 વાગ્યે ખુલે એટલે ડાયરેક્ટ અહીંયા જ આવી ગયા પેલા.
તો ફાઇનલી મિત્રો પોગી ગયા છે સ્વામિનારાયણના મંદિરે. જો મિત્રો લોકેશન જુઓ તમે, કાંઈ ન ઘટે. અને જો મિત્રો આ બધા હુંવાયણું કરવા માંડ્યા છે, કેમ કે એને હોન્ડાના ચક્કર જ મારતા હતા નકરા. એટલે જો મિત્રો લોકેશન એક નંબર છે, ફોટા પાડવા માટે બેસ્ટ લોકેશન છે. જો મિત્રો મસ્ત મજાનું લોકેશન આવે છે જોશ. તો ફાઇનલી મિત્રો તમારા ભાઈ છે ને નાઈ બાઈને કમ્પ્લીટ થઈ ગયો. જો કપડાં બદલાઈ લીધા છે અને મિત્રો એને હવે થોડાક ફોટા પાડવાના છે. જો મિત્રો લોકેશન જુઓ તમે, જો ગાય છે ભાઈ, પછી જો શિવજીની મૂર્તિ છે.
એ ખૂંટીયો અહીંયા ગાય નથી.
ખૂટ્યો હે? હું હે ખૂટ્યો હે?
ખૂંટીયો ખૂંટીયો આપણે થાનમાં થાય મૂકી ગયા.
જો મિત્રો ખૂટ્યો, એટલે પણ આને દાસરે ગાય છે ભાઈ.
એવું ખૂંટીયો હાલ બાજુ બાંધ્યો હે.
જો મિત્રો તો ચાલો મિત્રો થોડાક ફોટા પાડી લેને પછી મળી. ફાઇનલી મિત્રો જો દર્શન બર્શન કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને જો મિત્રો બધા ભાઈઓને હવે હે ને ભુજની અંદર હવે બીજી લોકેશન ઉપર લઈ જવાના છે અને તમને પણ દેખાડવાનું છે. તો ચાલો ત્યાં જ મળી. તો મિત્રો ભોગી ગયા છીએ ભુજિયા ડુંગરે, તમે જોઈ શકો છો લોકેશન જો આમ જો હજી તો ઉપર ચડવાનો છે અને રવિભાઈને ચડાવવાના છે ઉપર. કા રવિભાઈ ચડવું છે ને ઉપર? આ બધાને જો બધાને હે ને ચડાવવાના છે ઉપર. તો ચાલો મિત્રો હાલીને ચડવાનું છે. હાલ્યા તો નથી આપણે, પણ આજે હાલી નાખવાનું છે મિત્રો, હાલવા જઈએ છીએ આજ તો. તો મિત્રો અહીંનો ઇતિહાસ કંઈક એવો છે, અહીંયા છે ને લાલવાદી અને ફૂલવાદી રહેતા હતા, એ માયલું કંઈક ઇતિહાસ છે. મને ખબર નથી ને તમને ખબર હોય ને તો કમેન્ટ કરી દો. અને મિત્રો આપણે ઇતિહાસ આનો જાણવાનો છે, જાણી લઈશું. જો મિત્રો લોકેશન મસ્ત મજાનું છે, બાકી કાંઈ ન ઘટે. પાર્કિંગ તો ઉપર હતું પણ અમે છે ને હોન્ડા નીચે મૂકીને આવ્યા. જો અહીંયા ઉપર પાર્કિંગ હતું, જો હાલી ને આયા. કીધું ને હાલ્યા નથી, ધીમ થઈ ગયું કે એને થોડુંક હાલી નાખી. જો મિત્રો તો મિત્રો આવી ગયા છીએ ભુજિયા ડુંગર ઉપર ને અહીંનું તમને લોકેશન એક બતાવી દઉં. આમ જો સિટીનું લોકેશન જો ઉપરથી, અને આ છે જો ભુજિયા ડુંગર. હજી ઉપર છે, આપણે ચડવાનું છે, થોડોક થાક લાગી ગયો છે. અને મિત્રો અહીંનો ઇતિહાસ ખબર હોય ને તો કમેન્ટ કરી. મિત્રો ભુજિયા ડુંગર ઉપર આવી ગયા છે ને અહીંનું તમને લોકેશન બતાવું ને કાંઈ ન ઘટે એવું લોકેશન છે. જો સિટીનું લોકેશન જો તમે, સિટીનું લોકેશન. અને આ છે ભુજિયા ડુંગર. તો બધા મિત્રો ચડે છે આપણા. શું કે કુલદીપભાઈ થાકી ગયા?
હા, થાકી ગયો.
કેમ કે કોઈ દી ચીડા નહીં ને, સીડી ન ચડ્યા એટલે ભાઈ. તો ચાલો થોડાક પગથિયા કાપી નાખી અને ઉપરથી બતાવું. તો મિત્રો અહીંનો ઇતિહાસ છે ને કંઈક છે ને લાલવાદી અને ફૂલવાદી અને ભુજિયા નાગનો ઇતિહાસ છે. જે ભુજિયો નાગ છે ને 5 ફેણવાળો હતો. અને મિત્રો જે કચ્છની ધરતી ઉપર જે આ ટોચ રહે ને આ જે ધાર ઉપર એ આવીને બેઠા હતા, એવો કંઈક ઇતિહાસ છે. તો ચાલો મિત્રો હવે બીજા લોકેશન ઉપર જઈ, ઇતિહાસ તો ઘણો લાંબો છે. ચાલો તો મિત્રો હે ને પાણીપુરીની દાબેલી હે ને બધાય બંધ કરી દેવું જોઈએ, કેમ કે આ જો બધા હે ને ડુંગર ચડવા ગયા હતા ને જો પાણીપુરીની દાબેલી ખાધી ને તો સડી નથી કે આમ જો બંધ ને આજથી હે આને જ પેલા બંધ કરાવી. આ રહ્યો ને મિત્રો હે ને બધા વાયા સડ્યો છે, બધા વાયા સડ્યો ને બહી ગયો. જો
થાકી ગયા.
તો રસ્તામાં પડી ગયા ને જો નાસ્તો લઈ લીધો છે, જલેબી, ફાફડી અને
જલેબી બાકાજી કયો.
અવાજ બઈ ગયો છે થોડોક ભાઈનો. આશાપુરા છે ને આપણે અડધે પોગી ગયા છીએ ને હવે અહીંથી છે ને કેટલું ખબર છે, 30 થી 35 કિલોમીટર થાય છે ને વચારે અત્યારે ઊભા રહી ગયા છીએ, કેમ કે આપણે છે ને તરબૂચની ડીશ ખાવાની છે મિત્રો. તો રવિભાઈ લેવા ગયા છે, લઈને આવે પછી આપણે ખાઈ. તો ફાઇનલી મિત્રો પોગી ગયા છીએ ભાભર કેમ્પમાં. મિત્રો મોટામાં મોટો કેમ્પ છે આશાપુરાનો. જો મિત્રો મોટામાં મોટો કેમ્પ છે, બધી સુવિધા મળી જાય. જો 108 પણ પડી છે, નાસ્તાનું છે અને જમવાની સુવિધા છે, ટોટલ સુવિધા છે. તો આ કેમ્પ રહ્યો ને આશાપુરાથી આપણે 35 કિલોમીટર જેવું થાય છે. અહીંથી આશાપુરા આપણે જઈએ એટલે 35 કિલોમીટર થાય છે. તો ચાલો મિત્રો જમી લઈ. ભાભરનો કેમ્પ જોઈ લો તમે અંદરથી, જો આવું છે મિત્રો. જો પ્રસાદી બધા કરે છે અને આપણે પણ લાઈનમાં રહી ગયા છે ને મિત્રો, આપણે પણ પ્રસાદી કરવાની છે. જો આવું કંઈક છે, બટેકાનું શાક છે, પછી મોહનથાળ છે, ગાંઠિયા છે, પછી ડાયર છે, ભાત છે, રોટી અને આ ચણાનું શાક છે. તો ચાલો મિત્રો અને પ્રસાદી લઈ લઈને પછી આપણે આગળ અહીંથી નીકળવાનું છે, કેમ કે હજી 35 કિલોમીટર કાપવાનું છે. પોગી ગયા છીએ આશાપુરા, તમને દર્શન કરાવી દો. જો મિત્રો આશાપુરા જોઈ શકો છો કેટલી ભીડ છે. જો આશાપુરામાંનો ફોટો છે. જો મિત્રો મંદિરની અંદરથી દર્શન થાય તો તમને કરાવીશ, કેમ કે પરમિશન નથી મારા ખ્યાલથી, બને તો ટ્રાય કરીશ. તો ચાલો મિત્રો તળેટીમાં જવાનું છે અને હજી અમારા લોકો થોડાક પાછળ છે, એ આવે છે મિત્રો. અને ઘણા સમય પછી એને આપણે આશાપુરા પોગી ગયા છીએ. બહુ વાર લાગી મિત્રો, બહુ કષ્ટ કર્યો અને ફાઇનલી પોગી ગયા. 104 કિલોમીટર છે ને એ કાપવું બહુ અઘરું હતું, કેમ કે પબ્લિક હોય ને એટલે વાર લાગે અને એમાંય પાછા હોન્ડા લઈને આવે એટલે ટ્રાફિક આપણને નડે. જો મિત્રો પોગી ગયા છીએ. આ બજાર છે આશાપુરાની, તમે જોઈ શકો છો. જો મિત્રો આવું કંઈક છે. આવી ગયા છીએ તળેટીમાં. જો મિત્રો આવી કંઈક ભીડ છે તળેટીમાં. જો મિત્રો, અને અત્યારે કેટલા વાગ્યા રવિભાઈ આપણે?
તમે જોઈ લો, વાગ્યા છે એ 1:30 વાગ્યો.
દોઢ ની આજુબાજુ થઈ ગયું છે ને મિત્રો ભીડ જો. તો ફાઇનલી મિત્રો એને પ્રસાદી લઈ લીધી છે ને હવે જવાનું છે મંદિર તરફ, કેમ કે દર્શન કરી લે પછી મંદિર બંધ થઈ જાય ને પછી દર્શન કરવાનો વારો નો આવે.
નો આવે. ટ્રાફિક તો હશે જ આટલા હવે.
ટ્રાફિક તો બહુ છે મિત્રો, લાઈનમાં રહેવું પડશે ત્યારે વારો આવશે. જો તો મિત્રો, લાગી ગયો થોડોક તડકો, તો રવિભાઈ કે ગુલ્ફી ખાવી છે તો ના થોડી પડે. રવિભાઈને મેં ગુલ્ફી ખવડાવી છે, બરોબર?
તડકો બહુ હે હો. ગલતી તો ખવડાવવી જ પડે ને, તમે લઈને આવ્યા હો.
હું કુલદીપને બેન મેં ગુલ્ફી ખવડાવી દીધી છે. જો મિત્રો, આ કોઈને હે ને ગુલ્ફી ભાવતી નથી,
ભાવતી ને ખવડાવતા જ નથી બધા.
મફતની બધાને થોડી ખવડાવવાની હોય.
ભોજકોટ થઈ ગયો હે હમણાં કે ગરમી છે.
મિત્રો, આવી ગયા છે બીજા મંદિરે. જે મંદિર છે ને આશાપુરા માનું, એની પાછલા ભાગમાં જે બીજું મંદિર છે, જ્યાં આશાપુરા માનું જૂનું સ્થાનક છે, બધા એવું કહે છે. જો મિત્રો, લોકેશન એની પાછળ છે, મસ્ત મજાનું લોકેશન છે અને પવનચક્કી પણ છે. ચાલો તમને મંદિરના એને દર્શન કરાવી દો પેલા. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે અને અહીંયા તમને જો લોકેશન બતાવું, કાંઈ ન ઘટે. જો મિત્રો, આવું કંઈક લોકેશન છે. અને મિત્રો આશાપુરા આવો ને તો ઉપર જે પહાડી છે ને અહીંયા તો આવજો જ તે, કેમ કે અહીંયા જ આ લોકેશન છે. જો ફોટા પાડી. હાલો ચાલો મિત્રો, હજી તો તમને કેટલી વસ્તુ બતાવવાનું છે. જો પંખો જો, 1 2 અને 3 ને 4, 4 પંખા મૂક્યા છે, પણ તોય હે ને આ ઉપર હે ને ગરમી થાય ને પવન જરાય નથી આવતો, બફારો થાય નકરો. જો હાવ જ ફોટો પાડો ખાલી 50 રૂપિયામાં, ખાલી 50 રૂપિયામાં તમને હાવ જ ફોટો પાડી દેવામાં આવશે.
મારે પાડવો છે.
તો પડાઈ દે. રસ્તામાં આપણને હે ને કેવલભાઈ ભેગા થઈ ગયા ને કેવલભાઈ કેટલા કિલોમીટર હાલીને આવ્યા તમે?
292 કિલોમીટર.
ભાઈ હે ને દર વખતે આશાપુરા હાલીને આવે હે ને, તમે જ નથી આવતા, હું નથી આવતો. હું તો એને હોન્ડા લઈને આવ્યો છું.
પણ આજી વખતે અને આવતા વર્ષમાં વિશુભાઈને લાવીશ ને એ બાકાજી કી ફાઇનલ છે.
હા, ફૂલ બાકાજીકી બોલાવવાની છે. ચાલો મિત્રો, હવે હેને આપણે હેને ગોધરા જઈને બાકાજીકી બોલાવવાની છે. કેવલભાઈને એને આશાપુરા પોગાડવાના છે અને આપણે જવાનું છે આમ ગોધરા બાજુ. તો ચાલો મિત્રો, પોગી ગયા છે માંડવી અને મિત્રો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે 9:30. જો મિત્રો જમવા બેસી ગયા છે. જો રવિભાઈ ચાલુ કરી દીધું છે. શું કે કુલદીપભાઈ જો શાક લઈ લીધું, મેં પણ લઈ લીધું. તો ચાલો મિત્રો બાકાજીકી બોલાવી દઈને પછી હવે એને સવારે જ સીધા મળશું તમને. ચાલો બાય.